Doctor Babasaheb Ambedkar Open University.
Hello students, આજે હું તમને એક ફ્રી ઓફ ટેન્શન કેમ થવાય એ બાબતે એક વાત કરવાની છું. અને મોટાભાગે એઝ અ સ્ટુડન્ટ આપણી બધાની એક ટેન્શન હોય છે કે પરીક્ષામાં સારું પરફોર્મ થાય અને આપણને સારા માર્ક્સ મળે. ઓબ્વિયસલી એનાથી જ માર્ક્સ અને પોઈન્ટથી જ આપણા માટે ઘણા બધા આપણા કેરિયરના ઓપ્શન્સ, દરવાજાઓ ખુલવાના છે. આપણે કોઈ ડિગ્રી માટે એક્ઝામ્સ આપતા હોઈએ અથવા તો સ્પર્ધાત્મક પરીક્ષાઓ હોય, યુપીએસસી, જીપીએસસીની કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓ હોય, તો એમાં કઈ રીતે પ્રશ્નોના જવાબ લખવા. મોટા ભાગે જ્યારે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન હોય એમાં તો કોઈ સાચો જવાબ જે પણ આપણને લાગતો હોય એના માટે ટીક કરવાનું હોય કે ક્રોસ કરવાનું હોય, એક પદ્ધતિ હોય છે. પ્રશ્ન ઊભો થાય છે કે આપણે નિબંધ પ્રકારના એસે ટાઈપના ક્વેશ્ચન્સના આન્સર્સ કેવી રીતે લખીએ? તો થિયોરિટિકલ આન્સર હોય એના માટે સ્ટ્રક્ચર અથવા તો જવાબનું માળખું સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ છે. જ્યારે સ્ટ્રક્ચર ઉપર પહેલી નજર પડે ત્યારે પેપર તપાસનારના મનમાં તરત જ એ પ્રશ્નના જવાબ માટે એક પ્રિન્ટ અથવા તો એક અંદાજ આવી જતો હોય છે કે પ્રશ્નના જવાબની ગુણવત્તા કેવી હોય, અને એ હકીકત છે. એટલે પ્રશ્નનું માળખું હોવું જોઈએ અને ટુ the point જવાબ હોવો જોઈએ. અને આ પ્રશ્નના માટે આ વ્યાખ્યાન ખંડમાં પણ હું તમને સ્ટ્રક્ચર અને પોઈન્ટ ટુ પોઈન્ટ એ ગાઈડલાઈન આપું. તો સૌથી પહેલાં જોઈએ કે પ્રશ્નનો જવાબ કઈ રીતે તૈયાર કરવો. આપણે સ્લાઇડમાં જોઈએ તો આ માટે હું તમને એક એક્ઝામ્પલ આપું. તો પ્રશ્ન કયા હોઈ શકે? તમને થિયરીના પ્રશ્નો છે અને કારણ કે આપણે અર્થશાસ્ત્રનો વિદ્યા વિદ્યાર્થીઓ છે, તો પૂર્ણ હરીફાઈવાળા બજારમાં પેઢીની સમતુલા સમજાવો, આ એક ઉદાહરણ લઈએ. હવે કોઈ પણ પ્રકારના બજારમાં પેઢીની સમતુલા હોઈ શકે, પણ આપણે અહીંયા જણાવવાનું છે પૂર્ણ હરીફાઈ. એટલે અહીંયા પૂર્ણ હરીફાઈની જગ્યાએ ઇજારો, ઇજારાયુક્ત હરીફાઈ કે જે કોઈ પણ બજારનો પ્રકાર હોય એ હોય. પેઢી અથવા ઉદ્યોગ હોઈ શકે, સમતુલા સમજાવવાની હોય અથવા તો કિંમત નિર્ધારણ સમજાવવાનું હોય, કંઈ પણ હોઈ શકે. તો સૌથી પહેલાં તો આપણે આનો કયા પોઈન્ટ્સ અથવા તો કીવર્ડ્સ કયા છે એ સમજી લઈએ. તો અહીંયા જે અંડરલાઈન કરેલી છે પૂર્ણ હરીફાઈ, પેઢી અને સમતુલા, એ ત્રણ કીવર્ડ છે. ઉપરાંત એના સમજાવો શબ્દ પ્રત્યે પણ અંડર માટે પણ અંડરલાઈન કરી છે, કારણ કે એ આપણે એક્સપ્લેન કરવાની છે, એટલે નિબંધ પ્રકારનો પ્રશ્ન છે. ડિટેલિંગ અહીંયા ખાસ જરૂરી છે. તો આપણે ટુ the point લખવાનું છે, તેમ છતાં ડિટેલિંગ પણ હોવું જરૂરી છે. પણ આપણે કઈ રીતે રજૂઆત કરશું એના પણ આપણે એક્ઝામ્પલનો અને જવાબનું પણ આપણે વસ્તુ સમજીએ. હવે અહીંયા આપણે જોઈએ સૌથી પહેલાં તો કોઈ પણ જે વસ્તુનો પ્રશ્ન પૂછાયો છે એની વ્યાખ્યા લખવી જરૂરી છે. અહીંયા આપણને પ્રશ્ન પૂછાયો છે પૂર્ણ હરીફાઈનો. રિઝર્વ બેંક વિશે પૂછી શકે, ગુજરાતની ખેતી વિશે પૂછી શકે, ગુજરાતના પાક, ગુજરાતના ઉદ્યોગો, લઘુ ઉદ્યોગો, જે પણ વિશે પૂછે એની પહેલાં વ્યાખ્યા લખવી જરૂરી છે. ફોર એક્ઝામ્પલ લઘુ ઉદ્યોગ, તો લઘુ ઉદ્યોગની વ્યાખ્યા લખો. આ રીતે અહીંયા જેની પણ આપણને પ્રશ્ન પૂછાયો છે એની વ્યાખ્યા લખવાની. પછી આપણને પૂછાયું છે પેઢી વિશે, તો પેઢીની વ્યાખ્યા લખવાની. દાખલા તરીકે રિઝર્વ બેંક લખે અથવા તો નાણાકીય નીતિ લખે તો રિઝર્વ બેંકની તો વ્યાખ્યા લખવાની, ઉપરાંત નાણાકીય નીતિની વ્યાખ્યા પણ લખવાની. આપણે પૂર્ણ હરીફાઈની તો વ્યાખ્યા લખવાની છે, પેઢીની પણ વ્યાખ્યા લખવાની છે. આગળ જોઈએ તો સમતુલાનો અર્થ શું, સમતુલા એટલે શું એ આપણે સમજાવવાનું છે. પેઢીની સમતુલા એટલે શું? અચ્છા, જવાબમાં તમે શું લખશો? પૂર્ણ હરીફાઈ વિશે લખશો, પેઢી વિશે લખશો, પણ શું એના લક્ષણો લખવાના છો? નહીં, એની તમે સમતુલા વિશે લખવાના છો. તો સમતુલા એટલે શું એ આપણને પહેલા ખબર હોવી જોઈએ, તો એની વ્યાખ્યા લખો. આ એનું સ્ટ્રક્ચર છે. પછી સમતુલાની શરતો કે ક્યારે સમતુલામાં આવે, સીમાંત આવક, સીમાંત ખર્ચ, જે બધી આમાં સમતુલાની શરતો હોય છે એ લખવાની કે આ આ સ્થિતિમાં પેઢી ઉદ્યોગ સમતુલામાં આવે, તો સમતુલાની શરતો લખવાની. પછી આકૃતિ અથવા તો ગ્રાફ કે કંઈ પણ હોય તો એ ડ્રો કરવાનો અને છેલ્લે સમતુલાની સમજૂતી આપવાની. તો આ આખું સ્ટ્રક્ચર છે કે કઈ રીતે જવાબ લખાયેલો હોય તો એક્ઝેક્ટ આ સ્ટ્રક્ચરમાં જાઓ, ટુ the point જાઓ. અને નંબર બે, હવે ધારો કે મારો રનિંગમાં કે સ્વિમિંગમાં નંબર આવે અથવા તો બેડમિન્ટનમાં આવે અથવા તો કુકિંગ શેફ બની શકું, હું જો પ્રેક્ટિસ કરું તો બની શકું, પણ હું જો રોજ કુકિંગ કરું તો હું માસ્ટર શેફ બની શકું. પણ હું ક્યારેય કુકિંગ ન કરું અને સીધી જ માસ્ટર શેફની કોમ્પિટિશનમાં જાઉં તો મારો નંબર ના આવે. હું સ્વિમિંગ કરું જ નહીં અને છેલ્લે કોમ્પિટિશનના દિવસે હું સ્વિમિંગ પુલમાં હોઉં તો ઓબ્વિયસલી હું ડેમેજ થાઉં. તો તેવી રીતે પરીક્ષામાં પણ જ્યારે તમે લખો છો ત્યારે પ્રેક્ટિસ કરીને, તમારી જો મૌખિક પરીક્ષા લેવાની હોય તો બોલીને તમે જવાબ તૈયાર કરો, જો લખીને પરીક્ષા આપવાના હો તો પેપરના જવાબ લખીને જ તૈયાર થઈ શકે, એનો કોઈ વિકલ્પ નથી, તો જ તમે સારું પરફોર્મ કરી શકો. તો જે પ્રકારે તમારી પરીક્ષા હોય, જે પ્રકારે તમારી ટેસ્ટ હોય એ રીતે તૈયાર કરવાનું. વાંચવાની પરીક્ષા હોય તો માત્ર વાંચીને તૈયાર કરો, પણ લખીને પરીક્ષા આપવાની છે તો લખીને જવાબ તૈયાર કરવા અત્યંત જરૂરી છે, સ્ટ્રક્ચર હોવું જરૂરી છે. બીજું એક્ઝામ્પલ લઈએ આપણે, તો બીજા એક્ઝામ્પલમાં છે કે નાણાકીય નીતિના ઉદ્દેશો વર્ણવો અને તેનું મૂલ્યાંકન કરો. વિદ્યાર્થી માત્ર ઉદ્દેશો મૂકીને આવે એવું નહીં, આનું વર્ણન કરવાનું છે, સમજાવવાનું છે, મૂલ્યાંકન કરવાનું છે. શાનું? નાણાકીય નીતિનું. નાણાકીય નીતિ એટલે શું?
ઉદ્દેશો એટલે શું, ઉદ્દેશો કયા હોય, કયા દેશના ઉદ્દેશોમાં ડિફરન્સ છે, છે કે નહીં, આ બધી વિગતો લખવાની હોય, કારણ કે આ નિબંધ પ્રકારના પ્રશ્નો છે, વિસ્તારપૂર્વક સમજાવવાના છે, એસે ટાઈપ ક્વેશ્ચન કહી શકાય અને એના માર્ક્સ વધારે સ્કોર ઘણા હોય છે, સ્કોર પણ કરી શકો ઓબ્વિયસલી. તો આ રીતે જઈએ, ટુ the point જોઈએ, એમાં કોઈ લેંગ્વેજ કહી તો લેંગ્વેજ હંમેશા સાદી રાખવાની, અને કારણ કે આપણો અર્થશાસ્ત્ર વિષય છે એટલે એમાં અલંકારો, કવિતાઓ વગેરેની અહીંયા જરૂર નથી, એ હોવા પણ ન જોઈએ. જો તમે કોઈ ભાષા સાહિત્યનો અભ્યાસ કરતા હો તો એ પ્રકારે તમે જવાબ લખી શકો. આપણા અલંકારો, તમારા જવાબના અલંકારો કયા, સુંદરતા કઈ, તો તમે ગ્રાફ દોર્યો હોય એ, તમે ટેબલ કોષ્ટક બનાવ્યું હોય એ બધા તમારા જવાબના આભૂષણો છે. તો આ આપણે કઈ રીતે જવાબ તૈયાર કરી શકીએ એ વિશેનું આપણે એક્ઝામ્પલ લીધું. તો ફરીથી તમે કઈ રીતે જવાબ લખશો અને કઈ રીતે મારો સંપર્ક કરશો એ પણ જોઈ લઈએ. અને આગળ જો જોઈએ તો નાણાકીય નીતિનો અર્થ, નાણાકીય નીતિના ઉદ્દેશો, નાણાકીય નીતિનું મૂલ્યાંકન, સફળતા અને નિષ્ફળતાના મુદ્દાઓ, આ બધા બીજા પ્રકારના પ્રશ્નના આપણા મુદ્દાઓ બની શકે. આ એનું સ્ટ્રક્ચર છે. તો સ્ટ્રક્ચર જ્યારે હોય ત્યારે ટુ the point જવું અત્યંત જરૂરી છે. અને ફરીથી આપણે મળીએ ત્યાં સુધી તમે મારો ઈમેલ ઉપર કોન્ટેક્ટ કરી શકો. Good bye, thank you.
स्वाध्यायः परमं तपः।